અંકલેશ્વરના માંડવા ગામ નજીક જય અંબે એસ્ટેટ ખાતે અગ્રવાલ પરિવાર દ્વારા ભવ્ય શ્રી શ્યામ મંદિરનું નિર્માણ હાથ ધરાયું છે. આ પ્રસંગે શિલાપૂજન સમારંભ યોજાયો હતો, જેમાં શ્યામ મંદિર સાથે હનુમાનજી અને શિવ મંદિરોનું નિર્માણ પણ કરવામાં આવશે. રવિવાર 15મી ડિસેમ્બર 2024ના રોજ યોજાયેલા ધાર્મિક કાર્યક્રમમાં શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ અંકલેશ્વર ભરૂચના સંગઠન દ્વારા રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના કુમારપાળ ગાંધી બ્લડ બેંક અને સુરતની સમર્પણ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલી આ શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને રક્તદાન થકી 700 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ અવસર ઉપર અગ્રવાલ પરિવારના આગેવાનો અને અનેક ગણમાન્ય લોકો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવવા માટે મુખ્ય યોગદાન આપ્યું હતું. અગ્રવાલ પરિવારના અનુપ્રેરણા હેઠળ શ્રી શ્યામ સેવા ટ્રસ્ટના હોદ્દેદારો અને સભ્યો દ્વારા રક્તદાન શિબિરને પુષ્કળ પ્રતિસાદ મળ્યો હતો. શિલાપૂજન સાથે ભગવાનના આ મંદિરના નિર્માણ કાર્યને આગળ વધારવાની શરૂઆત થઈ છે, જે મંડળના ધાર્મિક તેમજ સામાજિક કાર્ય માટે પ્રેરણા સ્ત્રોત સાબિત થશે.
જય શ્રી શ્યામ.
जय श्री श्याम। श्री श्याम सेवा ट्रस्ट भरूच अंकलेश्वर की तरफ से आज बाबा का भव्य पाठ का आयोजन किया गया है और बाबा का यहाँ भव्य दरबार बन रहा है। तो बीच में बाबा का दरबार, बाजू में हनुमान दादा और शिव दरबार का यहाँ भव्य मंदिर बन रहा है। उसका शिला पूजन और ब्लड डोनेशन कैंप की व्यवस्था की गई है आज। तो ब्लड डोनेशन की 700 यूनिट हैं। दो बैंक के कुमारपाल और समर्पण सूरत से आई हुई है और ये अग्रवाल परिवार द्वारा हमारे को भूमि दान में दी गई है और सभी भक्तों ने मिलकर यहाँ बाबा का भव्य दरबार बना रहे हैं। तो हमारी बाबा से और सभी भक्तों से निवेदन है कि सबकी छत्र छाया बाबा के ऊपर रहे। जय श्री श्याम।
જય શ્રી.